નમસ્કાર મિત્રો, આપણે હવે નવું ચેપ્ટર ચાલુ કરવાનું છે, ધોરણ બારનું ચેપ્ટર જે છે તેર નંબરનું, સજીવો અને વસ્તી. તો સામાન્ય રીતે આપણે જે સજીવો છે ને આપણા દ્વારા જ વસ્તી બને છે અને આપણા જેવા ઘણા બધા સજીવો છે એની પણ વસ્તી હોય છે. તો આપણે અહીંયા જે વાત કરવાની છે કે પૃથ્વી ઉપર જે જૈવ સૃષ્ટિ છે, જે સજીવો છે અને એ વસ્તી જે નિર્માણ પામે છે તેના કારણે જે ઇકોલોજીની અંદર પરિસ્થિતિ વિદ્યા કેવી રીતના ઉપયોગી બને છે, પરિસ્થિતિ વિદ્યામાં વસ્તી અને સજીવ એક એકમ તરીકે શું કામ કરે છે એનો આપણે અભ્યાસ કરવાનો છે અને મજાનું ચેપ્ટર છે, તો થઈ જાઓ આપ તૈયાર. પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ, સજીવો અને વસ્તી. તો આ સજીવો અને વસ્તીની જો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણું જે વિશ્વ છે, જીવંત વિશ્વ, બરાબર, જે જીવ સૃષ્ટિ છે અદ્ભુત છે. અદ્ભુત શું કામ અદ્ભુત? કારણ કે આપણે નથી બનાવીને એટલે આપણે જે બનાવીએ ને બહુ સારું ન હોય, પણ કુદરત નિર્મિત જે છે, સ્વયં નિર્મિત જે છે, અદ્ભુત હોય છે, શ્રેષ્ઠ હોય છે. અને એ અદ્ભુત છે પણ જે જીવંત છે ને એ ખૂબ જ વિશિષ્ટ જટિલ રચનાઓ નિર્માણ પામી છે. તમે વર્ગીકરણ ભણી ગયા, ઉદ્વિકાસ ભણી ગયા, તો એના પરિણામ સ્વરૂપે જટિલ રચનાઓનું નિર્માણ થયું અને એવી વિશિષ્ટ જટિલ રચનાના કારણે જૈવ વિસ્તારો અથવા તો એમ કહી શકાય જે વિસ્તારોના આયોજનના કારણે એમ કહી શકાય કે જુદા જુદા પ્રકારના જે આયોજન સ્તરો છે અને એ આયોજન સ્તરોના કારણે આ પ્રકારનું જીવંત વિશ્વ, જીવ સૃષ્ટિ નિર્માણ થઈ છે એમ કહી શકાય. તો એની અંદર આપણે જો વાત કરીએ તો જે આયોજન સ્તર છે તો પ્રથમ જ્યારે કોષ એટલે કે જે જીવ બનવા પહેલા, જીવ બનવા પહેલા તે એ પ્રથમ જીવ બનવા માટેનું એમ કહી શકાય રો મટીરિયલ તૈયાર થયું. અને આ જે રો મટીરિયલ તૈયાર થયું એ મહાઅણુઓ જે નિર્માણ થયા એ રસાયણ ઉદ્વિકાસ જે આપણે ઉદ્વિકાસ પ્રક્રિયામાં ભણી ગયા, રાસાયણિક પ્રક્રિયાઓ થઈ અને એના પરિણામે કોષ અને કોષ સરળ પછી જટિલ, જટિલ કોષની અંદર કોષો ભેગા મળે પેશી, અંગો, અંગતંત્ર, દેહ, સજીવ, વસ્તી, સમાજ અને નિવસન તંત્ર. પણ બરાબર યાદ રાખીએ, વસ્તી એટલે શું? તો સામાન્ય રીતે જો વસ્તી માટે જો આપણે વાત કરીએ તો સજીવો છે એક જ જાતિના હોય અને એક જ ચોક્કસ રહેઠાણમાં રહેતા હોય ત્યારે એને વસ્તી કહેવાય. અને એવી વસ્તી છે, બરાબર, એવા ઘણા બધા સજીવોની વસ્તી ભેગી મળી અને જીવ સમાજ બને. અને એ જીવ સમાજ ક્યારેય સ્વતંત્ર ન હોય, એ પર્યાવરણ સાથે જે કંઈ પ્રતિક્રિયાઓ કરે, પર્યાવરણીય પરિબળોનો જે ઉપયોગ કરે, બરાબર, ત્યારે જે રચાય છે એને નિવસન તંત્ર કહેવામાં આવે છે. તો આ પ્રકારની જે એમ કહી શકાય જૈવ સ્તરોના આયોજનના કારણે જટિલ રચનાઓ બની અને એવી જટિલ રચના જે જટિલ જીવસૃષ્ટિ, જટિલ જીવંત વિશ્વ, જટિલ જૈવ વિવિધતા ધરાવતી એમ કહી શકાય સજીવોની દુનિયા નિર્માણ પામી. અને એ જે નિર્માણ પામી તો એમાં આપણે પરિસ્થિતિ વિદ્યા કોને કહેવાય, ઇકોલોજી કોને કહેવાય, તો અહીંયા આપણે એમ કહી શકાય કે જે વસ્તી, સમાજ અને નિવસન તંત્ર જેની અંદર અભ્યાસ કરવામાં આવે એને આપણે ઇકોલોજી કહીએ, એને આપણે પરિસ્થિતિ વિદ્યા કહેવામાં આવે છે. એનો અભ્યાસ આપણે કરવાનો છે, બરાબર. તો આગળ વાત કરીએ કે જે જૈવ સ્તરો છે આપણે એને અભ્યાસ માટે તમારે પરિસ્થિતિ વિદ્યાનો જો અભ્યાસ કરવો છે તો આપણે જૈવ સ્તરોને ધ્યાનમાં લેવા પડે. કેવા જૈવ સ્તરોને ધ્યાનમાં લેવા પડે? તો એને આપણે જો વાત કરીએ તો પરિસ્થિતિ વિદ્યાની અંદર આપણે જો ફરી વખત યાદ કરીએ, સજીવ પર્યાવરણ વચ્ચેની આંતર પ્રક્રિયા, બરાબર? અને એ સજીવો અને પર્યાવરણ વચ્ચે જ્યારે આંતર પ્રક્રિયા થાય ત્યારે નિવસન તંત્ર, એના પરિણામે આવી જે રચનાઓ રચાય એને આપણે ઇકોલોજી, પરિસ્થિતિ વિદ્યા કહીએ છીએ. એના વિશે તમે આગળ પણ વાત કરી ગયા છીએ, બરાબર? હવે જો આપણે વાત કરીએ કે આ જે પરિસ્થિતિ વિદ્યા છે જેની અંદર આપણે વાત કરવી હોય તો એમ કહી શકાય કે સજીવ અને પર્યાવરણ વચ્ચેની આંતર પ્રક્રિયા તો ખરી જ, બરાબર? પણ એના કારણે સજીવો વચ્ચેની આંતર પ્રક્રિયા, સજીવો વસ્તી, વસ્તીમાંથી જીવ સમાજ, જીવમાંથી જીવ વિસ્તાર, બરાબર, નિવસન તંત્ર, આ બધું આપણે અહીંયા વર્ણન કરી શકીએ છીએ. અને આ પ્રકારની પરિસ્થિતિ વિદ્યાની અંદર આપણે આગળ જો અભ્યાસ કરીએ તો કહી શકાય કે જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચેની આંતર પ્રક્રિયા, સજીવો અને પર્યાવરણ, સજીવ એટલે જૈવિક, પર્યાવરણ એટલે અજૈવિક, બરાબર? તો જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચેની આંતર પ્રક્રિયાનું પરિણામ જે રચાય છે એને પરિસ્થિતિ વિદ્યા કહેવાય. એના કારણે જે રચાય એને જૈવ સ્તર કહેવાય, એને કારણે જે રચાય એને નિવસન તંત્ર કહેવાય, અને એના કારણે જે રચાય ને એ સમગ્ર જીવંત સૃષ્ટિ કહેવાય, સમગ્ર જીવ સૃષ્ટિ કહેવાય, બરાબર? એની આપણે વાત કરીએ તો જૈવ વિસ્તાર એટલે શું? જ્યાં સજીવો વસવાટ કરતા હોય, જ્યાં સજીવોનું રહેઠાણ હોય એને આપણે જૈવ વિસ્તાર કહેવાય. જૈવ વિસ્તારનો મતલબ જ એ થાય કે સજીવો વસવાટ કરતા હોય એને જૈવ વિસ્તાર કહેવાય. પણ અહીંયા વધારે આપણે સ્પષ્ટ રીતે પરિસ્થિતિ વિદ્યાની અંદર જો શબ્દ અને ખાસ એમસીક્યુમાં આ શબ્દ ધ્યાનમાં લેવા પડે, જે વિસ્તાર એટલે સજીવોને રહેઠાણ તો પૂરું પાડે એટલું જ નહીં, બરાબર, પણ એની જે પ્રજનન ક્ષમતા છે એ પ્રજનન ક્ષમતા પણ જળવાઈ રહી, પ્રજનનની બાબતમાં પણ સાનુકૂલિતતા પૂરી પાડે છે. તો તેવી જે પ્રક્રિયા છે, તો એવો પર્યાવરણ પ્રત્યેનું જે અનુકૂલન છે એ વિસ્તારને આપણે જે વિસ્તાર કહેવામાં આવે છે. અને આવો જે વિસ્તાર જ્યાં હોય ત્યાં જ દરેક સજીવ, દરેક જાતિઓ વસવાટ કરતા હોય છે અને પોતાની જાતોનું સારી રીતે એમ કહી શકાય તે અસ્તિત્વ ટકી શકતું હોય છે. જો માત્ર રહેઠાણ પૂરું પાડવું અને એની જો પ્રજનન ક્ષમતા એ ગુમાવી દે રહેઠાણની અંદર, અથવા તો એની પ્રજનન ક્ષમતા છે ન જળવાય, તો એ સજીવની જે જાતિઓ છે એ વ્યક્તિગત પૂરતી બને, પછીની પેઢીઓમાં એ નિર્માણ ન પામે, તો એ જાતિ જ્યારે મૃત્યુ પામે, અદૃશ્ય થાય, ત્યારે એ પર્યાવરણમાંથી એ જાતિ લુપ્ત થઈ ગઈ કહેવાય. એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો અહીંયા આપણે જે વાત કરી તો જે વિસ્તાર એટલે શું? તો સજીવોને રહેઠાણ અને સજીવોને પ્રજનન ક્ષમતા પ્રોત્સાહિત કરી શકે એવું પર્યાવરણનું અનુકૂલન, અને એમાં જો સજીવ રહેતા હોય તો એને જૈવ વિસ્તાર કહેવાય. એની માટે આપણે જો વાત કરીએ તો આ બાબત પર્યાવરણ પ્રત્યેના અનુકૂલનની જો વાત આવે તો એમાં સૌથી અગત્યની વાત હોય તો તાપમાન છે. કારણ કે પૃથ્વી પર જે તાપમાન છે એની તીવ્રતા અને સમયગાળામાં હંમેશા માટે સતત ફેરફાર થતો હોય. મિત્રો યાદ કરો કે આપણે સવારથી સાંજ સુધીમાં તમે તાપમાનનો શું અનુભવ કરો? સવારમાં સૂર્યપ્રકાશ કોમળ હોય છે, તાપમાન ઓછું હોય છે, બપોરના ધબધબતો તાપ હોય છે, તાપમાન ખૂબ જ વધુ હોય છે, સાંજ પડતા ફરી તો એક જ દિવસમાં તાપમાનમાં ફેરફાર થાય, એમ ઋતુ પ્રમાણે તાપમાનમાં ફેરફાર થતો હોય છે, બરાબર. તો આવી જે તાપમાનની તીવ્રતા સમયગાળામાં જે સમયગાળા આધારિત જે ફેરફાર થાય અને એના પરિણામે જુદી જુદી ઋતુઓનું નિર્માણ થાય અને આવી જે ઋતુઓનું નિર્માણ થાય એના આધારિત જે જે તે જે વિસ્તારો નિર્માણ પામતા હોય છે. બીજી એક મહત્વની વાત પણ આપણે એ કરવાની છે, એની આપણે વાત કરી કે વરસાદ, તાપમાનની તીવ્રતા અને સમયગાળા આધારિત જુદી જુદી ઋતુઓ, જુદી જુદી ઋતુઓ એ છે અલગ અલગ પ્રકારનું અલગ અલગ પ્રકારનું જે પર્યાવરણ છે એનું નિર્માણ કરે. સાથે સાથે વૃષ્ટિપાત, વરસાદ અને બરફ વર્ષા. વૃષ્ટિપાતનો મતલબ વરસાદ, બરફ વર્ષા અથવા તો જેને આપણે ભેજ કહીએ છીએ, ઓસ કહીએ છીએ, બરાબર, ઝાકળ કહીએ છીએ, આ બધી જ બાબત વૃષ્ટિપાતમાં આવે, બરાબર. એમાં થતા જે ફેરફારો છે, બરાબર, એ મુખ્ય જે વિસ્તારનું નિર્માણ કરે. જો મુખ્ય જે વિસ્તારો છે એ તાપમાન અને વૃષ્ટિપાત આધારિત હોય છે, જેમાં રણ જે વિસ્તાર છે, વર્ષાવન જે વિસ્તાર છે, ટુંડ્ર પ્રદેશ એટલે કે શીતરણનો જે વિસ્તાર છે, ટુંડ્ર એટલે કે જે ધ્રુવ પ્રદેશમાં આવેલા વિસ્તારો, બરાબર, તો એ ટુંડ્ર શીતરણ જે છે, તો એ બધા જે જે વિસ્તારો છે મુખ્ય આ બે ઘટનાના કારણે નિર્માણ પામે છે. અને વિશ્વની અંદર જો વાત કરીએ તો આવા જે વિસ્તારો જે છે તાપમાન અને વૃષ્ટિપાત આધારિત છ જે વિસ્તાર બને. ક્યાં છ? તો આપણે જેમના વાત કરીએ એમાં રણભૂમિ, તૃણભૂમિ, ઉષ્ણકટિબંધીય વન, શીતોષ્ણ વન, શંકુમય વન, આર્કટિક અને અલ્પલાઇન ટુંડ્ર, બરાબર. તો આ જે શંકુમય છે એ ખાસ કરીને ઠંડા પ્રદેશમાં, આર્કટિક અને અલ્પલાઇન ટુંડ્ર આવા જે ઠંડા વિસ્તારોની અંદર આ પ્રકારના જે છે એ છ જે વિસ્તાર બને છે, બરાબર. પહેલો જે વિસ્તાર રણભૂમિ, બીજું તૃણભૂમિ, ઉષ્ણકટિબંધીય વન, શીતોષ્ણ, આર્કટિક, બરાબર, અને અલ્પલાઇન ટુંડ્ર, આ બંને ઠંડા પ્રદેશના છે. આ મધ્યમ ઠંડી ગરમી, બરાબર છે, આ ત્રણ, અને આ છે એ ઊંચા તાપમાનવાળા વિસ્તારો છે, બરાબર. તો આવા કુલ છ જે વિસ્તાર, તો એની આપણે સામાન્ય એક આકૃતિ પુસ્તકમાં આપી છે, એના પરથી આપણે જોવાનો પ્રયત્ન કરીએ, બરાબર. આમાં બે ત્રણ વાત મારે તમને વધારાની સમજાવવાની છે આકૃતિ આધારિત. કદાચ આ એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય કે આમાં આપેલું છે, તો જો રણભૂમિ, તૃણભૂમિ, ઉષ્ણકટિબંધીય, શીતોષ્ણ, શંકુદ્રમ, આર્કટિક અને અલ્પલાઇન ટુંડ્ર, બરાબર. આવા જે સામાન્ય રીતે જે વિસ્તારો છે તો એમાં રણભૂમિ છે. જુઓ તો આ એક બાજુ તાપમાન આપ્યું છે અને એક બાજુ વરસાદ આપ્યો છે. તો વરસાદનું અહીંયા પ્રમાણ તમે જોઈ શકો છો, અહીંયા આ પચાસ છે તો પચીસ, આ પંચોતેર લઈએ, આ એકસો પચીસ લઈએ, એકસો પંચોતેર લઈએ, ઓકે. તો અહીંયા રણ પ્રદેશ જે છે, રણભૂમિ છે, તાપમાન ત્યાં ખાસ વધારે હોય છે. તાપમાન વધારે એટલે કે લગભગ એમ કહી શકાય પચીસ ડિગ્રી આજુબાજુ હોય છે. વરસાદનું પ્રમાણ લગભગ બહુ ઓછું, એટલે કે જે રણ જે વિસ્તાર છે એ રણ જે વિસ્તારમાં પચીસ એમએમથી પણ ઓછો વરસાદ હોય છે, અને તાપમાન છે એ પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ત્યાં પરમેનન્ટ હોય છે. સમયાંતરે ઋતુ અનુસાર તાપમાન વધે, બરાબર છે, તો એ તાપમાનની સામાન્ય. પણ એ તૃણભૂમિ છે તો એનાથી થોડુંક વિશેષ કે ભાઈ વરસાદનું પ્રમાણ લગભગ એમ કહી શકાય કે પચીસથી પંચોતેર, બરાબર. તૃણભૂમિ હોય તો વરસાદનું પ્રમાણ વધે છે, જે પચીસથી પંચોતેર સુધીનું તાપમાન લગભગ એવરેજ સરખું હોય છે, પણ વરસાદનું પ્રમાણ વધુ હોય છે. તેનાથી આગળ જોઈએ તો જો આ વિસ્તાર તમે જુઓ, ત્યાં ખાસ કરીને તાપમાન તો ઊંચું છે, વીસ પચીસ ડિગ્રી સેલ્સિયસ ઉષ્ણકટિબંધ છે, એ ઊંચું તાપમાન, પણ વાર્ષિક વરસાદ છે એ ખૂબ જ વધારે હોઈ શકે. કેટલો હોઈ શકે? ચારસો એમએમ સુધી હોઈ શકે, મિનિમમ સોથી ચારસો એમએમ, બરાબર, સોથી ચારસો એમએમ વરસાદનું પ્રમાણ જોવા મળે છે. શીતોષ્ણમાં વચ્ચેનું છે, એટલે કે સોથી બસો એમએમ વરસાદ જોવા મળતો હોય છે, બરાબર. તાપમાન એવરેજ હોય છે. શંકુદ્રમ છે, ઠંડા પ્રદેશો, તાપમાન ઘણું બધું દસ ડિગ્રી કરતાં આજુબાજુ દસ ડિગ્રી કરતાં ઓછું હોય છે, વરસાદ પણ સામાન્ય એવરેજ હોય છે. અને આર્કટિકમાં વરસાદ ઓછો હોય છે પણ તાપમાન માઇનસ ડિગ્રીમાં હોય છે, ખૂબ જ ઠંડુ, એટલે કે ત્યાં કાયમી માટે એમ કહી શકાય બરફ આચ્છાદિત વિસ્તારો જોવા મળતા હોય છે. તો આ પ્રમાણે જે આ છ વિસ્તાર રણભૂમિ છે તો ત્યાં જોવા મળતા વનસ્પતિ પ્રાણીઓ, તૃણભૂમિમાં જોવા મળતા વનસ્પતિ પ્રાણીઓ, ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં જોવા મળતા વનસ્પતિ પ્રાણીઓ, દરેક જગ્યાએ વનસ્પતિ અને પ્રાણી જીવન જે તે પ્રકારના તાપમાન અને વૃષ્ટિપાત આધારિત જે પર્યાવરણીય પરિબળો રચાય એને અનુરૂપ જીવન જીવવા મળે છે. એનો મતલબ કે રણ પ્રદેશના સજીવો હોય એને આપણે આર્કટિકમાં લઈ જઈએ તો એ જીવી ન શકે અથવા તો રહી શકે પણ એ પોતાની પેઢીઓને આગળ ન ચલાવી શકે. અને આપણે અહીંયા લઈ જઈએ તો પણ એવું જ બને છે. એમ એકબીજા જે આવા જે વિસ્તારો છે એમાં અમુક જે કોમન બાબતો અહીંયા જે તમે જોઈ શકો તો એની અંદર જે કોમન બાબતો છે એમાં અમુક પ્રકારના અમુક જાતિઓ માટે એ બાબતો કોમન બને, અમુક સેપરેટ જાતિઓ માટે તો એ સ્પેસિફિક જ હોય છે, બરાબર. પણ જે એ બાબતમાં રહેનારા જે સજીવો છે એકબીજા જે વિસ્તારમાં સરળતાથી રહી પણ શકતા હોય છે. તો આવા કુલ છ જે વિસ્તાર આપણી પૃથ્વી ઉપર રચાય છે અને જે છ જે વિસ્તાર કઈ બે બાબતો પર આધારિત છે, એક તાપમાન અને બીજું વૃષ્ટિપાત, બરાબર. બંનેની આપણે આગળ વાત કરી તો આ બાબતથી તમે સ્પષ્ટ સમજી શકો છો કે છ જે વિસ્તાર છે કઈ રીતના કેવી રીતના રચાતા હોય છે, બરાબર. આ કોઈ પૃથ્વીનો ગોળો નથી, બરાબર. આપણે બે પરિબળ આધારિત એની જે મુખ્ય કઈ સ્થિતિ હોઈ શકે એ સમજાવવાનો આકૃતિમાં પ્રયત્ન કરેલો છે. મેં પહેલાં વાત કરી કે આમાં તમને બે ત્રણ વાત વધારે, જેમ કે વાત એક હતી કે વરસાદનું પ્રમાણ કયા પ્રકારના જે વિસ્તારમાં કેટલું હોઈ શકે, બીજું તાપમાન કેટલું હોઈ શકે તે હોઈ શકે, અને બીજું કેટલીક બાબતો કે જેમ કે રણ, તૃણ, શીતોષ્ણ અને શંકુદ્રમમાં કેટલીક બાબતોમાં સમાનતા પણ હોય છે, એટલે એના કારણે ત્યાં કોમન વિસ્તારો જોવા મળે છે. તમે ગણિતમાં પેલું ભણી ગયા છો, બરાબર, યોગ ને વિયોગ ને એ અહીંયા થોડુંક તમે જોઈ શકે. એ આ પ્રમાણે એ સજીવો માટે આવું આપણે વિચારી શકાય છે. આગળ વાત કરીએ તો જે તે જે વિસ્તારની આપણે વાત કરી તો એ ક્ષેત્રીય અને સ્થાનિકતામાં ભિન્નતા હોય છે. એટલે મેં તમને વાત કરી હતી કે જે રણ પ્રદેશમાં જે પ્રકારનું પર્યાવરણીય પરિબળો હોય છે એ શીત રણમાં ન હોય, ઉષ્ણ રણમાં જે હોય, બરાબર, એ શીત રણમાં ન હોય, બરાબર. સમશીતોષ્ણમાં જે હોય એ બાબત બરાબર શંકુદ્રમમાં ન હોય અથવા તો ઉષ્ણકટિબંધ આધારિત જે વર્ષાવન જંગલ છે એમાં ન હોય. તો મતલબ કે જે તે જે વિસ્તારો હતા એની ક્ષેત્રીય જે વિસ્તાર છે એની સ્થાનિકતામાં જુદાપણું જોવા મળે છે, એને એ કુદરતી રીતે હોય છે અને એના કારણે જુદી જુદી ભિન્નતાઓ એ આપણે નિર્માણ ન કરી શકીએ. મેં પહેલાં જ કીધું કે જીવંત વિશ્વ અદ્ભુત છે, એનું કારણ એ કુદરતી રીતે સ્વયં નિર્મિત છે એટલા માટે. ઓકે, તો આ પ્રકારે જુદી જુદી ભિન્નતાઓ એના કારણે જોવા મળતી હોય છે. ત્યાર પછી વાત કરીએ ભારતની અંદર જો વાત કરીએ તો ભારતનો જે જે વિસ્તાર છે એમાં ઉષ્ણકટિબંધના વર્ષાવન જંગલો, બરાબર, આપણે ઉષ્ણકટિબંધમાં આવીએ, પર્ણપતા પર્ણપતાપીય વન છે, બરાબર, રણ છે અને સમુદ્ર તટ છે. તો ભારતની અંદર મુખ્ય કેટલા પૂછવામાં આવે જે વિસ્તારો છે તો મુખ્ય ચાર જે વિસ્તારો છે. કેટલા જે વિસ્તારો છે? ચાર જે વિસ્તારો છે. અને એની અંદર જો વાત કરીએ તો જે જે વિસ્તાર છે એમાં આપણે જંગલ જે વિસ્તારમાં તો મુખ્ય સ્વરૂપ શું હોય છે? તો જંગલ જે વિસ્તારમાં મુખ્ય સ્વરૂપો આધારિત ત્રણ પ્રકારના, ટાઈગા, સમશીતોષ્ણ કટિબંધ અને ઉષ્ણકટિબંધ. આ ભારતની સમગ્ર વિશ્વની વાત છે, બરાબર. તો મુખ્ય સ્વરૂપોની અંદર જો વાત કરીએ તો પ્રાણી અને વનસ્પતિ જીવન હોય, મુખ્ય સ્વરૂપમાં પ્રાણીઓ અને વનસ્પતિ હોય. પણ ધ્યાન રાખવાનું છે આ જે પ્રાણીઓ છે એ જે તે વનસ્પતિ હોય ને એને આધારિત નિર્માણ પામે છે, બરાબર. અને વનસ્પતિમાં વૃક્ષો, તૃણ, લતાઓ, વેલાઓ આ પ્રકારની રચનાઓ જોવા મળતી હોય છે. તો મુખ્ય સ્વરૂપોની અંદર વાત કરીએ ટાઈગા પ્રકાર, ઠંડા પ્રદેશ, સમશીતોષ્ણ અને ઉષ્ણકટિબંધના જંગલો. તો એમાં શું હોય? તો ટાઈગાની અંદર આપણે વાત કરીએ તો ઉત્તર અમેરિકાના વિસ્તારોમાં, ભારતમાં હિમાલયની અંદર તમે બે ત્રણ કિલોમીટર ઊંચાઈએ જાઓ અને જે જંગલો જોવા મળે એને આપણે ટાઈગા કહેવાય, બરાબર. મતલબ કે આ પ્રકારના ટાઈગા છે એક પ્રકારના કેવા છે? શંકુદ્રમ છે. અને આ શંકુદ્રમને કારણે એમ કહી શકાય કે તે વિશિષ્ટ પ્રકારની આબોહવા આધારિત નિર્માણ પામેલી રચનાઓ છે અને એમાં જોવા મળતી જે વનસ્પતિઓ છે એને અનુરૂપ પ્રાણી જીવન બનતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ સમશીતોષ્ણ કટિબંધમાં તો વર્ષા જંગલો છે, બરાબર. ખાસ કરીને તો એ આમાં બે પ્રકારના આવે, વર્ષા જંગલો આવે અને પાનખર. જો વર્ષા હોય તો એમાં ઋતુઓ સમઘાત હોય, સ્તરીકરણ સ્પષ્ટ જોવા મળે. બીજું ઉષ્ણકટિબંધમાં પણ આવું જોવા મળે, વર્ષા જંગલો હોય તો એમાં ઋતુ સમઘાત. એટલે આ બંનેની અંદર કેટલી કોમનતા છે, વર્ષા જંગલો બેમાં સરખા. બીજા જંગલો ક્યાં એની આપણે વાત કરીએ તો બીજા જંગલોની જો આપણે વાત કરીએ તો બીજા જંગલો છે એ પાનખર જંગલો, જે ખાસ કરીને અહીંયા અને અહીંયા સરખા હોય છે. તો અહીંયા બે પ્રકારના સમશીતોષ્ણ કટિબંધમાં વર્ષા જંગલો હોય, પાનખર હોય. ઉષ્ણકટિબંધમાં વર્ષા જંગલો હોય અને પાનખર હોય, બંનેની સમાનતા સરખી છે, બરાબર. પ્રાણી જીવન, વનસ્પતિ જીવન સમાન છે. ભારતની અંદર આ પ્રકારના જંગલોની વાત કરીએ તો એક પોઈન્ટ પાંચથી બે કિલોમીટર ઊંચે, મતલબ કે ટાઈગાની નીચે જે જંગલ વિસ્તાર બને છે એ સમશીતોષ્ણ અથવા ઉષ્ણકટિબંધ આધારિત જંગલો રચાતા હોય છે અને એ પ્રકારનું વનસ્પતિ અને પ્રાણી જીવન જોવા મળતું હોય છે. તો અહીંયા આપણે મુખ્ય ભારતની અંદર જે વિસ્તારો કેટલા છે, વિશ્વની અંદર જો આ જંગલ જે વિસ્તારની વાત કરીએ તો કેટલા છે, કયા પ્રકારના હોઈ શકે એની વાત કરી. આગળ જોઈએ તૃણ પ્રદેશ આધારિત જે વિસ્તાર. જો આપણે પરિબળો જે સ્થાનિકતા છે એના આધારે બદલાતા હોય છે, પરિણામે જે વિસ્તાર બદલાય. જેમાં તૃણ વિસ્તારની વાત કરીએ તો વિશ્વના કેટલાક જાણીતા જે તૃણ પ્રદેશો છે એમાં મુખ્ય તૃણ પ્રદેશો ક્યાં? તો એની આપણે જો વાત કરીએ તો ઉત્તર અમેરિકામાં તૃણ પ્રદેશ પ્રેરી, દક્ષિણ અમેરિકામાં પેમ્પાજ, રશિયામાં સ્ટેપીજ, ઓસ્ટ્રેલિયામાં ડોન, આફ્રિકામાં સવાના, આ પ્રકારના ભારતમાં પણ જોવા મળે છે, એટલે કે સવાના. બીજું, આમાં મુખ્ય જે છે વનસ્પતિ તૃણ જ છે, બરાબર. એમાં ભારતની અંદર અને આફ્રિકાની અંદર જે જંગલો છે, તૃણ પ્રદેશના જે જૈવ વિસ્તારો છે, તો એમાં મુખ્ય બાવળ તરીકે રચના છે. બાળવ બાવળ છે એ ખાસ કરીને વધારે પડતા ઊંચા વૃક્ષો નથી, એક શુભ ટાઈપ છે, બરાબર. અને આજે જે વિસ્તાર છે એ ભારતમાં પણ આવો જોવા મળે છે. તો આની અંદર વનસ્પતિ અને પ્રાણી જીવન કેવું હોય છે એની આપણે વાત કરીએ તો પ્રાણી જીવન છે વનસ્પતિ જીવન આધારિત છે, પણ પ્રાણી જીવન ઘાવી જીવન પ્રકારનું હોય છે. ઘાવી એનો મતલબ શું? તો જમીન પર રહેનારા જે પ્રાણીઓનું સમગ્ર જન્મથી મૃત્યુ સુધી જમીન સપાટી જ હોય, એને બખોલ ન હોય, એને ગુફા ન હોય, એને કોઈ પ્રકારની અલગ વ્યવસ્થા ન હોય, તો એવી માત્ર જમીન ઉપર રહીને જો જીવન પસાર કરતા હોય તો એ ઘાવી જીવન કહેવાય. જેમ કે હાથી છે, જીરાફ છે, જીબ્રા છે, સાબર છે, ભેંસ છે. આનું મુખ્ય જીવન જમીન ઉપર જ રહેતું હોય. જમીન ઉપર સુવાનું, બેસવાનું, ઉઠવાનું, જન્મનું, મૃત્યુ, આ બધું જમીન ઉપર. આ ઉપરાંત ઘણી કીટકોની જાતિ ઉધઈ વિશેષ પ્રમાણમાં હોય છે. અને આ જે તૃણાહારીઓ છે એને ઉપર નભનારા હિંસક માંસાહારી પ્રાણીઓ સિંહ, ઝરખ, ચિતાઓ, બરાબર. પણ એને ઘાવી જીવનવાળા ન કહેવાય, કારણ કે ગુફા, બખોલ વગેરે પસંદ કરતા હોય છે રહેવા માટે, એટલા માટે. તો આ જે પ્રાણીઓ છે એ ઘાવી જીવનવાળા પ્રાણીઓ છે, એ મુખ્ય હોય છે. એના આધારિત વનસ્પતિ જીવનમાં તો મુખ્ય તૃણ છે, ઘાસ છે, બરાબર. ભાગ્યે કોઈ વૃક્ષ જોવા મળતા હોય છે, બરાબર. તો આ આપણે વિશ્વના જાણીતા જે પ્રદેશો છે એ પણ યાદ રાખવાના છે. અને એમાં પ્રાણી જીવનમાં આપણે ખાસ કરીને શબ્દ વધારાનો આપણે મૂકીએ છીએ, પણ આપણે શબ્દ એટલા માટે મૂકીએ છીએ આ પ્રાણીઓના જીવન આધારિત. ઓકે, ત્યાર પછી વાત કરીએ રણ જે વિસ્તાર. રણમાં આપણે વાત હમણાં જ કરી હતી, પચીસ એમએમથી ઓછો વરસાદ હોય છે, બરાબર. તાપમાન પણ ખાસ કરીને પચીસ ડિગ્રી સેલ્સિયસ આજુબાજુ તાપમાન હોય છે, એટલે ઊંચું તાપમાન, વરસાદ ઓછો એની ખાસિયત છે, જેના કારણે એમ કહી શકાય વરસાદનો અભાવ, દિવસે તાપમાન વધુ હોય, રાત્રે તાપમાન ખૂબ જ ઓછું હોય, એટલે તાપમાનનો મોટો તફાવત છે એ ત્યાં જોવા મળતો હોય છે. બીજું, આ ગરમ રણ છે કર્કવૃત અને મકરવૃત્તવાળા વિસ્તારમાં જોવા મળે છે. અને શીત રણ છે, બરાબર, એ ધ્રુવવૃત્ત અથવા ધ્રુવ પ્રદેશ જે છે એ ધ્રુવ પ્રદેશ આર્કટિક અલ્પલાઇન જે આપણે વાત કરીએ આગળ એ પ્રદેશમાં જોવા મળે છે. એની અંદર આગળ વાત કરીએ તો જે ખાસ કરીને ગરમ રણ, વિશ્વનું જાણીતું ગરમ રણ એ સહારાના રણ છે, બરાબર. વિશ્વનું સૌથી મોટા મોટું સહારા જે છે, બરાબર, આફ્રિકાની અંદર આવેલું. વનસ્પતિ પ્રાણી જીવન, એમાં ત્રણ પ્રકારની જીવસૃષ્ટિ બને. વનસ્પતિ હોય તો ત્રણ પ્રકારની, પ્રાણી જીવન હોય તો પણ ત્રણ પ્રકારની જીવસૃષ્ટિ બનતી હોય છે. એમાં એક તો અલ્પજીવી. અલ્પજીવી એનો મતલબ કે જ્યારે વરસાદનું મોસમ હોય, વરસાદ હોય ત્યારે પોતાનું જીવન સક્રિય કરે અને વરસાદ જતો રહે એટલે પોતાનું અલ્પજીવી એટલે કે પોતે નિષ્ક્રિય બની જાય અથવા મૃત્યુ પામે. માસલ મરુ નિવાસી, ટકી રહેવા માટે જ્યારે ખાસ કરીને અનુરૂપ અનુકૂળ પરિસ્થિતિ હોય, અનુકૂળ પર્યાવરણ હોય ત્યારે એ અનુકૂળ પર્યાવરણમાં પોતાની જે આવશ્યક જે છે સ્ત્રોત, એ આવશ્યક સ્ત્રોતને એટલો બધો સંગ્રહ કરે, એને કારણે એ માસલ અને સંગ્રહ કરી શકવાની વ્યવસ્થા હોય છે, જેના કારણે અનુકૂળ પછી એનું જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે એ પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર એ પોતે એમ કહી શકાય જે સંગ્રહ કરેલો જરૂરિયાતના સ્ત્રોતનો જે સંગ્રહ કરેલો હોય એનો ઉપયોગ કરે. ત્રીજું શુષ્કતા. શુષ્કતાનો મતલબ એવો બને કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં એ પોતે નિષ્ક્રિય બની જાય, ચયાપચય પ્રક્રિયા છે ખૂબ જ ધીમી કરી નાખે, પરિણામે એ પોતે પોતાનું અસ્તિત્વ ટકાવી શકે. તો આવું ત્રણ પ્રકારનું વનસ્પતિ અને પ્રાણી જીવનમાં ત્રણ સ્વરૂપના એમ કહી શકાય ત્રણ પ્રકારની સૃષ્ટિ આપણે જોવા મળતી હોય છે. ક્યાં? ખાસ કરીને રણ પ્રદેશમાં. ભારતની અંદર જો વાત કરીએ તો કચ્છ અને રાજસ્થાનની અંદર આ પ્રકારના રણ જોવા મળે છે. ત્યાં પણ આ પ્રકારની જીવસૃષ્ટિ બનતી જ હોય છે અને જેના કારણે એમ કહી શકાય એ પણ આપણે ગરમ રણમાં સમાવેશ કરી શકાય છે. બરાબર. શીતરણની વાત કરીએ ધ્રુવીય વિસ્તારમાં, હિમાલયના ખાસ કરીને પર્વતીય વિસ્તારમાં જે ત્રણ કિલોમીટર કરતાં વધારે ઊંચાઈ જે છે વિસ્તાર, તો એ શીતરણમાં આવશે. ત્યાં જીવસૃષ્ટિ છે એ એને અનુરૂપ બનેલી હોય છે. બરાબર. એમાં ખાસ કરીને કાયમી થેજેલી ભૂમિ જોવા મળતી હોય છે, કારણ કે ધ્રુવીય વિસ્તાર છે એમાં તો ખાસ કરીને ચોવીસ કલાક જ્યારે સૂર્ય આવે તો આવે, ન આવે તો ચોવીસ કલાક અંધારું, ચોવીસ કલાક દિવસ અને ચોવીસ કલાક રાત્રિ એનામાં જોવા મળતી હોય છે. એટલે કાયમી થેજેલી એમાં ચોવીસ કલાક સૂર્ય હોય છે. જ્યારે ઉનાળામાં જે સૂર્ય આવે છે અને એમાં પણ ખૂબ જ એમ કહી શકાય ત્રાસા પ્રકાશના કિરણો એને મળે છે, સીધા ન મળે, ત્રાસા પ્રકાશના કિરણો. કારણ કે સૂર્ય તમે જાણો છો મકરવૃત્તિ કર્કવૃત્ત તરફ પોતાનું એ જે દિશા છે, બરાબર, પરિભ્રમણ પરિક્રમણની જે આપણે વાત કરતા હોય તો એમાં જ્યારે સૂર્ય આવે છે તો ચોવીસ કલાક ત્રાસા પ્રકાશના કિરણો હોય ત્યારે એ બરફ છે અથવા તો જે સપાટીવાળો બરફ છે પીગળે છે અને એ બરફ પીગળે ત્યારે એમ કહી શકાય થોડા ખાડા ખાબોચિયાનું નિર્માણ થાય. તો એ જે ખાડા ખાબોચિયા બને ને તો એની અનુરૂપ જે ખાડા ખાબોચિયામાં જીવન જીવન ઉત્પન્ન થઈ શકે એવી અનુરૂપ વનસ્પતિ જીવન નિર્માણ પામતી હોય. એમાં લાઇકેન, મોસ, નાના ઘાસ વગેરે. વૃક્ષ તો ભાગે એમ કહી શકાય હિમાલય જેવા વિસ્તાર હોય તો વૃક્ષો નિર્માણ પામે. તો પ્રાણી જીવન પણ એને અનુરૂપ હોય છે. કીટકો હોય છે, ખાસ કરીને પક્ષીઓ, રેન્ડિયર, કેરીબુ. રેડિયર કેરીબુ છે એ સસ્તન પ્રકારના છે અને ત્યાં એ જે ખાસ કરીને ઠંડા પ્રદેશની વિશિષ્ટ આબોહવાની અંદર રહેનારા પ્રાણીઓ છે, એની ખાસિયત છે. તો અહીંયા આપણે જે વાત કરી, વર્ષાની વાત કરી, તૃણ પ્રદેશની વાત કરી, રણ પ્રદેશની વાત કરી, તો આ પ્રકારના જે વિસ્તારો જે છે એની જે આપણે સમજૂતી આપી તો હું એવું સમજુ છું કે તમને એ ગમ્યું હશે. અને આ પ્રકારની સમજૂતી બહુ સ્પષ્ટ કે તમને જે વાત આવે ને ત્યાં આપણું મગજને લઈ જવાનું. ટૂંકમાં રણ પ્રદેશની વાત આવે તો મગજને રણ પ્રદેશમાં લઈ જવાનું, તૃણ પ્રદેશની વાત આવે તો ત્યાં મગજને લઈ જવાનું. કેટલાક પરિબળો આધારિત સ્પષ્ટ તમને એની અંદરનો ખ્યાલ આવી શકે છે. હવે જે આપણે વાત કરવાની છે તો મિત્રો યાદ રાખો, જીવ સૃષ્ટિ તો ગજબની છે. એમ કહી શકાય તમે જે આગળ વર્ગીકરણ ભણેલા છો, અગિયારમા ધોરણમાં ભણીને આવેલા છો, તો એવા પણ સજીવો છે જે એમ કહી શકાય જે જીવન શક્ય નથી આપણે એવું કહી દેતા હોય ત્યાં જીવન જોવા મળતું હોય. તો એવા કેવા પ્રતિકૂળ વિસ્તારો છે કે જ્યાં સજીવો પોતે અસ્તિત્વ ધરાવતા હોય? તો એવા પ્રતિકૂળ વિસ્તારોની જો આપણે વાત કરીએ તો એમાં ખાસ કરીને જીવન જ્યાં જોવા મળતું હોય એવા પ્રતિકૂળ વિસ્તારો ક્યાં? તો રાજસ્થાનનું રણ, થરપકર રણ, જ્યાં અતિ ગરમી પડે છે, ત્યાં કોઈ જીવ શક્ય નથી છતાં ત્યાં કોઈ જીવ મળે. વર્ષા જંગલો મેઘાલયના, જ્યાં ચારસો પાંચસો એમએમ વાર્ષિક વરસાદ પડતો હોય છે અને એવા વરસાદ પડવા છતાં એ જીવન છે ત્યાં ટકાવી શકનાર સજીવો જોવા મળતા હોય છે. એ સિવાયની જો આપણે વાત કરીએ તો મહાસાગરની ઊંડાઈ, તમે જાણો છો મહાસાગરની અંદર ઊંડાઈ સો વાતાવરણ કરતાં પણ વધુ દબાણ હોય તો પણ ત્યાં સજીવો ટકી શકે. વેગવતા પ્રવાહ, ખૂબ જ ખળખળ ખળખળ વહેતા ઝરણાઓ, નદીઓ છે, ખૂબ જ ઊંડા ધોધ પડતા હોય તો પાણીનો સતત પ્રવાહ ચાલતો હોય છે, ઘસડાઈ જતા હોય છે કોઈ પણ મહાકાય સજીવો, તો પણ ત્યાં સજીવો વસવાટ કરી શકતા હોય એવી રચના જોવા મળતી હોય છે. ધ્રુવીય વિસ્તારોમાં પણ કેટલાક સજીવો જોવા મળતા હોય છે. તુષાર ભૂમિ, બરફથી થીજી ગયેલો વિસ્તાર, જેને આપણે કહી ચોવીસ કલાક એમ કહી શકાય બરફ એમ કહી શકાય સપાટી પર ફેલાયેલો હોય છે ત્રણસો પાસઠ દિવસ, તો એવા વિસ્તારોમાં પણ સજીવો હોઈ શકે. પર્વતના શિખરો ટોચ ઉપર પણ કઈ એવા પરિબળો વિશિષ્ટ ન હોય છતાં ત્યાં જીવ હોઈ શકે. ઉકળતા પાણીમાં, બરાબર, થર્મો એસિડોફિલ આપણે આગળ વાત કરીએ, દુર્ગંધ મારતા વિસ્તારો, ખીણો, ખાડીઓ, આવા વિસ્તારોમાં પણ જીવ સૃષ્ટિ હોય છે, કારણ કે એ જીવ સૃષ્ટિ ત્યાં ટકી રહેવા માટે વિશિષ્ટ એની પાસે જે ચયાપચય પ્રક્રિયા કરવા માટેના ઉત્સેચકો આવેલા હોય છે, જેની પણ આપણે આગળ વાત કરશું. તો આવા પણ જે વિસ્તારો રચાતા હોય છે, બરાબર. તો જે તે અહીંયા આપણે જો વાત કરીએ તો, અને આ બહુ મહત્વની વ્યાખ્યા છે અને આપણે સમજવાની, જે તે સજીવ તેની આંતરિક પરિસ્થિતિમાં આવું ટકી રાખવા માટે દરેક સજીવ પોતાની આંતરિક પરિસ્થિતિમાં ફેરફાર કરતા હોય છે. એ ફેરફાર કરવા માટે જો સક્ષમ ન હોય તો એને ઉપયોગમાં લેવાતા જે સ્ત્રોત છે એના વિવિધતા અને પરિસ્થિતિ તંત્ર અલગ કાર્ય કરતા હોય છે. જો બરાબર સમજો, સજીવ તેની આંતરિક પરિસ્થિતિમાં ફેરફાર કરી શકતા હોય અથવા જો ન કરી શકતા હોય તો એની આજુબાજુ જે એને ઉપયોગ કરવો છે એ સ્ત્રોતની જે વિવિધતા છે જુદા જુદા અને પરિસ્થિતિકીય તંત્ર અલગ અલગ કાર્યકારી એમાં ભૂમિકા ભજવતા હોય છે, બરાબર. તો એ જે પ્રકારની જીવન પદ્ધતિ છે એને આપણે કહી શકીએ. આ બધું જ જો આપણે ભેગું મળીને વાત કરીએ તો એ સજીવની જીવન પદ્ધતિ છે નીચે છે. આપણે એક અગત્યની વ્યાખ્યા છે, અગત્યનો એમસીક્યુ બની શકે. આને શું કહેવાય? દરેક સજીવ પોતાની આંતરિક પરિસ્થિતિમાં ફેરફાર કરી શકતા ન હોય તો એની પાસે જે કંઈ સ્ત્રોત છે એ સ્ત્રોતને ઉપયોગમાં લેવાની, બરાબર, જે સ્ત્રોત છે એને ઉપયોગમાં લેવાની અથવા સ્ત્રોતની ઉપયોગમાં લેવાની વિવિધતા અને પરિસ્થિતિકીય તંત્રને અલગ અલગ રીતે કરીને અને એ બધી જ અગત્યની જે ભૂમિકા ભજવતા હોય તો બધું જ આપણે ભેગું મળીને જો વાત કરીએ તો સજીવની જીવન પદ્ધતિ નીચે કહેવાય છે. ઓકે, તો અહીંયા મેં તમને જે સમજાવ્યું એ સમજાવ્યું છે ઇન્ટ્રોડક્શન, શરૂઆતની જે વાત હતી જેની અંદર જે વિસ્તારો ખાસ આપણે સમજવાના હતા એના આધારિત જે જીવસૃષ્ટિ કઈ રીતની હોઈ શકે એની આપણે વાત કરી. તો અહીંયા આપણે આ પાઠની શરૂઆત કરી, પહેલો ભાગ પ્રસ્તાવના સ્વરૂપે પૂરો કર્યો. આપ સૌ કોઈનો આભાર. ફરી મળીશું નવા ભાગની અંદર, ત્યાં સુધી આપ આગળની તૈયારી કરતા રહો. વંદે માતરમ, જય હિન્દ, ફિર મિલીએ, આવજો.